સુરતના સૈયદપુરામાં પથરાવ બાદ હર્ષ સંઘવીએ શ્રી ગણેશજીની આરતી ઉતારી. હિન્દુ મુસ્લિમ ટોળા વચ્ચે પથ્થરમારા બાદ પોલીસે એક્શનમાં આવી ટીયર ગેસ સહિત લાઠીચાર્જ કરી મામલો થાળે પાડ્યો હતો. શાંતિ દહોળનાર ઉપર પોલીસ કાર્યવાહી બાદ ગણેશ મંડપમાં ગૃહ રાજ્યમંત્રી અને મેયર સહિત પોલીસ કમિશનરે ગણેશજીની આરતી ઉતારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.